મીરા વોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. આપણે આજે રોજની જેમ ટી શર્ટ અને દુપટ્ટામાં સેલ કરવાના છે. મસ્ત મસ્ત વેરાયટીના ટી શર્ટ બતાવું છું. ફક્ત બસો રૂપિયામાં ક્રોપ ટી શર્ટ છે. બહુ અત્યારે ઓવર સાઇઝના ચાલે છે વધારે, તો એ બધાય સારી સારી બ્રાન્ડના, કોકો બ્રાન્ડના ટી શર્ટ છે. તો એને આપણે સેલના ભાવમાં આપવાના છે બસો રૂપિયામાં. બધા ટી શર્ટ મસ્ત મસ્ત છે બસો રૂપિયાની અંદર. અને ખાસ કરીને કહી દઉં છું, સાડીઓની અંદર જોરદાર એટલે જોરદાર આવી ગયો છે માલ. ચોલીમાંય નવો માલ આવી ગયો. હોલસેલ કસ્ટમરને સાડીની ખરીદી કરવી હોય કે લગ્નવાળાને, ખાસ કરીને આવી જાજો. બસો રૂપિયાવાળા ટી શર્ટ કોઈને ઓનલાઈન ખરીદી કરવી હોય તો કરી શકો છો અને રૂબરૂ શોપ ઉપર આવીને લઈ શકો છો. કારણ આ એમ્બોસ પ્રિન્ટવાળા છે, જો બહુ મસ્ત મસ્ત ટી શર્ટ. હવે આપણે આ ટ્યુનિક બતાવીએ છીએ. આ જોઈ લ્યો, મસ્ત ટ્યુનિક છે ચારસો રૂપિયામાં. બધા આપણે ચારસો રૂપિયાની અંદર આપવાના છે. હેવી હેવી ક્વોલિટીના, પ્રીમિયમ ક્વોલિટીના, દિવાળી ઉપર તમે પહેરી શકો એવા મસ્ત ટ્યુનિક છે, શોર્ટ ટ્યુનિક. હવે દુપટ્ટા બતાવું છું. આ દુપટ્ટા જુઓ, એકસો ને પચાસ રૂપિયામાં દુપટ્ટો છે બાંધણીનો. માર્કેટમાં જે બસોના વેચાય ને, એ આપણે એકસો ને પચાસમાં આપવાના છે. મોટી સાઇઝનો જોઈ લ્યો, મસ્ત મોટી સાઇઝનો દુપટ્ટો છે. ફર્મોને સાઇઝ જોઈ લ્યો તમે. આ જુઓ તમે, કલર બધા જુઓ. એકસો ને પચાસ રૂપિયામાં દુપટ્ટો છે ખાલી. બધાય મસ્ત મસ્ત કલર. નવું કલેક્શન આવ્યું ને સેટ વાઇઝ માલ છે એકસો ને પચાસમાં. આ દુપટ્ટા જુઓ, આ આપણા બહુ ફાસ્ટ અને હીટેડ દુપટ્ટા છે. હેવી કલેક્શનના અઢી મીટર કટ આવશે. એકસો ને પચાસ રૂપિયામાં અઢી મીટર કટના દુપટ્ટા. સબુરી પ્રિન્ટ ને મસ્ત છે. ગોલ્ડન બોર્ડર છે આખામાં. એકસો ને પચાસમાં. જો મરૂન કલર, એમાંય બોર્ડર પટ્ટો છે. પર્પલ કલર છે. આ ગ્રીન ને વ્હાઈટ ને ડબલ કલરનો છે. આ જો આખો મરૂન કલર છે, આ પણ મસ્ત છે, ડબલ કલરનો છે. હવે વ્હાઈટની અંદર સ્પેશિયલ આ દુપટ્ટા આપણે બસો પચાસ રૂપિયામાં બે દુપટ્ટા આપીએ છીએ. આ જો એકસો પચાસનો વેચાય છે અને આપણે બસો પચાસમાં બે દુપટ્ટા આપીએ છીએ.
આ જોઈ લ્યો બધા, આમાંય અલગ અલગ કલર પેટર્ન છે. હેવી ક્વોલિટીના દુપટ્ટા છે. આપણી માર્કેટમાં એકસો પચાસમાં વેચાય, આપણે બસો પચાસમાં બે પીસ આપીએ. એકસો પચાસવાળા જે દુપટ્ટા હતા એમાં બીજી પ્રિન્ટ છે. મોટી સાઇઝ, મોટો ફરમું. આ જો એકસો ને પચાસ રૂપિયામાં રાણી ગુલાબી કલર, એકદમ મસ્ત આઈટમ છે. આ જોઈ લ્યો, પર્પલ કલર છે, એમાં આપણી પાસે બ્લુ પર્પલ આવે ને એ મરૂન કલર છે, ઘાટો મરૂન કા લાલ કલર છે, ચોકલેટી કલર છે. સરસ કલર બતાવી દીધા બધા દુપટ્ટાની અંદર મસ્ત મસ્ત વેરાયટી. જય માતાજી.